સુરત શહેરમાં કોરોના કહેર વચ્ચે હાલ કંટ્રોલમાં છે, ત્યારે રવિવારે નવા 6 પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે. તો કોરોનાથી એક પણ મોત નીપજવા પામ્યું ન હતું, ત્યારે કોરોનાને માત આપી 3 દર્દી ઘરે પહોંચવા પામ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મનપા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ રવિવારે સુરત શહેરમાં 5 અને જિલ્લામાં 1 કેસ નોંધાતા કુલ 6 પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,43,521 થયો છે. ત્યારે સુરત શહેર અને જિલ્લામાં એકનું પણ મોત ન થતા કુલ મૃતાંક 2,114 યથાવત છે. સુરત શહેરમાંથી 3 અને જિલ્લામાં એક પણ દર્દી સાજો ન થતા કુલ 3 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોના માત આપનાર દર્દીઓની સંખ્યા 1,41,359 થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 48 છે, જેમાં સુરત સિટીમાં 1,11,425 કોરોના પોઝિટિવ કેસમાં 1629ના મોત થયા છે. ત્યારે સુરત જિલ્લામાં કુલ 32,096 કોરોના પોઝિટિવ કેસમાં 485ના મોત થયા છે. સુરત શહેરમાંથી 1,09,752, સુરત જિલ્લામાં 31,607 દર્દી કોરોના માતા સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, T24 News.